મહાનગરપાલિકાનો અણધડ વહીવટ સામે આવ્યો છે. 7 દિવસ પહેલા બનેલા રોડની દુર્દશા કરી નાખી. મહાનગરપાલિકાની બેજવાબદારીના કારણે આ રોડની દુર્દશા થઈ છે. નવો બનેલો રોડ ખોદી કાઢવામાં આવ્યો છે. ડિલક્સ ચાર રસ્તાથી નવાયાર્ડ જવાનો રોડ બનાવવામાં આવ્યો હતો. નવો બનાવેલો રોડ ખોદી નાખ્યો છે. 1.25 કરોડના ખર્ચે આ નવો રોડ બન્યો હતો. બીજા વિભાગે મંજૂરી વગર વરસાદી ગટર સામે રોડ ખોદી નાખ્યો. સિટી એન્જિનિયરની મંજૂરી વગર રોડ ખોદી નાખવામાં આવ્યો છે. સ્થાનિક રહીશોએ પાલિકાની કામગીરી પર અનેક સવાલો ઉઠાવ્યા છે.
કમિશનરનો ઓર્ડર છે કે આ રોડને કોઈ તોડવો નહીં, બરાબર? છતાં બી કોર્પોરેશનના માણસો તોડે છે અને ખાલી સાધારણ માણસોને કોઈક લાગવગ લાવે, કોઈ કોર્પોરેટરને વગ લગાવી આ બધું કરાવવામાં આવે છે. તો આવું જો કરવા તો બીજા લોકો બી માગણી કરશે. આજે આ દેરાસરવાળા બી માગણી કરશે. અમારે બી જરૂરિયાત છે, અમે બી અમારું વરસાદી પાણી ભરાઈ રહેશે અંદર. આ બિલકુલ અયોગ્ય છે અને આને કોઈ જવાબ માગતા નથી અને કોર્પોરેશનની પાસે જવાબ માગવો જોઈએ. હા, એ ખોટું કર્યું છે, પણ એ સૂચના આવી કરાય જ નહીં. પણ દવાખાનું હોય તો દેરાસર હોય, અહીંયા બી જાહેર પબ્લિક આવે જ છે ને, તો આ વસ્તુ અયોગ્ય જ છે, આ વસ્તુ કરાય જ નહીં.
એક દવાખાના માટે સૂચન કરી આપ્યું.
બનાવતી વખતે એમને બોલવું જોઈએ ને કે ભાઈ આ ખોટું થાય છે, હવે થઈ ગયું, બધું થઈ ગયું, હવે એને ખોદે તો એટલું નુકસાન જ છે ને સરકારને.
બનાવતા પહેલા જોવું જોઈએ ને એ લોકોને.
હા, એટલે એ જ કહું છું ને કે બનાવતા પહેલાં એમને તપાસ કરવી જોઈએ ને કે ભાઈ આ ખોટું કરો છો, આ ખોટું છે, તો એ રોકીને ફરી એનો રસ્તો કાઢે.
મુખ્યમંત્રીએ બી સૂચન કર્યું છે કે ભાઈ રોડ બનાવે પછી ખોદવો ના જોઈએ, તો શું કહેશો?
હા, તો એ તો દેખી દઈએ છે.
મુખ્યમંત્રીને પણ નથી ગણકારતા.
તમારા ઘરમાં તમે બનાવ્યા પછી ખોદાખોદ કરો છો, ખોટું જ છે ને.
શું કાર્યવાહી થવી જોઈએ આવા લોકો સામે?
એનું પછી એ લોકો એમની જોડે જ ખર્ચો લઈને કરવું પડે ફરી, ખર્ચો કરીને તો બનાવે.
અધિકારીઓનો પગાર કાપવો જોઈએ.
અને અધિકારીઓ તો શું છે, અધિકારીઓને તો જેવું કે એવું કરે ને અધિકારીઓ. હા, અધિકારીએ કહેવું જ જોઈએ કે ભાઈ આ થઈ જશે પછી નહીં ખોદાય, એને પેલાને કહેવું જોઈએ.
Vadodara કોર્પોરેશને 7 દિવસ પહેલા ડિલક્સ ચાર રસ્તાથી નવાયાર્ડ તરફ જતો જે નવો નક્કર રોડ બનાવ્યો હતો તે 7 દિવસમાં જ કોર્પોરેશન તંત્રના બીજા વિભાગે ખોદી નાખ્યો છે, જેના કારણે અનેક સવાલો અહીંયા ઉઠવા પામી રહ્યા છે. મહત્વની બાબત છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તમામ મહાનગરપાલિકાના અધિકારીઓ અને શાસકોને શિખામણ આપી હતી કે રોડનું કામ કરતા પહેલાં રોડની નીચેનું જે પણ કામ કરવું હોય તે કામ પહેલાં પૂરું કરી દો ને ત્યાર પછી રોડ બનાવો. રોડ બનાવ્યા પછી તેને ખોદવો ન જોઈએ, પરંતુ તે શિખામણ જે છે તેને તંત્રએ નથી ગણકારી. અને આપ જોઈ શકો છો કઈ રીતના આ નવો નક્કર રોડ 7 દિવસ પહેલાં જે બનાવવામાં આવ્યો હતો તેને ખોદી નાખવામાં આવ્યો છે. આ રોડ હવે ખોદ્યા પછી ફરીથી તેના પર સિલકોટ કરીને ફિનિશિંગ કરવાનો વારો આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પ્રજાના નાણાંનો જે વેડફાટ છે તે કરવામાં આવી રહ્યો છે. સામે હું તમને જે હોસ્પિટલ છે તે બતાવીશ કે Sandeep nursing home physiotherapy centre છે. તે તબીબે કોંગ્રેસ કોર્પોરેટરને ભલામણ કરી હતી કે તેમને માટે વરસાદી ગટર નાખી આપવામાં આવે અને તેના કારણે કોંગ્રેસ કોર્પોરેટર ઝા ભરવાડે અધિકારીઓને સૂચન કર્યું કે આ જે રોડ છે તે રોડ પૂરો પૂરો બને તે પહેલાં ખોદીને અહીંયા વરસાદી ગટર નાખવામાં આવે અને તેને લઈને જ આપ જોઈ શકો છો કઈ રીતના આ રોડને અત્યારે ખોદવામાં આવ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે પ્રજાના ટેક્સના નાણાંનો વેડફાટ Vadodara કોર્પોરેશનના અધિકારીઓ કરી રહ્યા છે અને મુખ્યમંત્રીની સૂચના છે, સૂચન છે, છતાં પણ તેને નથી ગણકારી રહ્યા. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આવા અધિકારીઓ સામે હવે કડક હાથે કાર્યવાહી કરવાની જરૂર છે, પગલાં લેવાની જરૂર છે. સિટી એન્જિનિયર સમગ્ર વાતથી અજાણ છે, તેમની પાસે કોઈપણ પ્રકારની રોડ ખોદવા માટે મંજૂરી માંગવામાં નથી આવી અને હાલમાં આપ જોઈ શકો છો કઈ રીતના આ વરસાદી ગટર નાખવા માટે નવો નક્કર રોડ કોર્પોરેશનના બીજા વિભાગે ખોદી નાખ્યો છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે આ જ રીતના પ્રજાના પૈસાનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.